નક્કી કર્યું હતું કે હું પરણીશ તો ભગવાન કૃષ્ણને પરણીશ. મનોમન નક્કી કરી લીધું હોય. અને આ મનોમન નક્કી કરવાનું કાંઈ અત્યારે થોડું ચાલુ થયું છે, પહેલેથી હાલ્યું આવે છે. આ રૂકમણી વખતનું હાલ્યું આવે છે, ચિત્રલેખા વખતનું હાલ્યું આવે છે. અનિરુદ્ધ અને બાણાસુરની દીકરી ચિત્રલેખાનું જ્યારે ઉષાનું લગ્ન થયું, એમાં ઉષા અને અનિરુદ્ધની વચ્ચે આપણી ભાષામાં કહીએ તો મીડિયેટર ચિત્રલેખા હતી. અહીંયા ભગવાન કૃષ્ણ અને રૂકમિણીની વચ્ચે એ બેયનું પાક્કું થઈ જાય એના માટે સુદેવ નામના બ્રાહ્મણ હતા વચ્ચે. હે, કોકની વચ્ચે હારા માણસ હોય ને તો હગાઈ થઈ જાય. આપણા વડીલો તમને ખબર છે, કોઈકના ઘરે યુવાન દીકરી હોય, કોઈકનો યુવાન દીકરો હોય, દીકરાનો બાપ માગું ન નાખે, પણ એ ગામના એક પ્રતિષ્ઠિત માણસને શોધે અને એને કહે ફલાણા ભાઈની ઘરે દીકરી છે, તમે માગું નાખશો મારા દીકરા માટે? અને પેલા બનતું એવું કે જ્યારે ગામનો પ્રતિષ્ઠિત માણસ કોઈની પાસે જાય ને કંઈક તમારી દીકરીને જો અહીંયા વિશાળ કરવું હોય તો સારું ઠેકાણું છે, ત્યારે દીકરીનો બાપ એની માથે ભરોસો રાખી અને એ દીકરીનો હાથ એ દીકરાના હાથમાં આપતા. આવી તળપદી ભાષામાં કહું તો કોકની હગાઈ કરવા ગયા હોય ને બીજાની હગાઈ નક્કી કરતા આવે. દીકરીઓ ચા પાણી દેવા આવે ને એટલે વડીલો પૂછે કે આ કોની છોકરી છે, આ કોની દીકરી છે? અને પછી એ ભાઈની દીકરી હાટું પછી વળી પાછું મૃત્યુ ગોતી રાખ્યો હોય. અને આ તો બધું ભગવાને કર્યું છે. તો રૂકમિણીજીએ પત્ર લખ્યો. અને પેલા તો પત્ર જ હતા, હવે મોબાઈલ થઈ ગયા, વોટ્સએપ ને ફેસબુક ને આ હું પછી હું આવે ઇન્સ્ટાગ્રામ. હા, આમ તો ટેકનોલોજી વધી, એમાં લોકોનો સંપર્ક થવાના સાધનો વધી ગયા. ગમે ત્યાંથી માણા હાળા ગોતી લે. રોનક એને રાજ, માણસો ગમે ત્યાંથી ગોતી લે.
તમે એને બતાવશો તો કે આણે ગોઈતું છે, તો જોજો હો તમે, હવે તમે ઘરનો ભંગાવતા મારો, કોઈને બતાવતા નહીં હો તમે, નકર કોકનું દાદા કહેતા હશે તો શું છે આ બધું. પણ આ તો બધા છોકરાઓ મને ગમે છે એટલે એના નામ લેવાય ને. રૂકમિણીજીએ પત્ર લખ્યો ભગવાનને, પ્રભુ શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશકર્ણ વિવરે હરતોંગતાપમ રૂપમ દ્રશાં દ્રશે મતા અખિલાર્થલાભમ
ચ્યુતા વિશતિ ચેત્તમપત્રકં મે.
ત્વય્યચ્યુતા. રૂકમિણીએ શ્લોક લખીને કહ્યું, ભગવાન સાંભળો, મેં તમને મારા પતિ તરીકે સ્વીકાર કર્યા છે, મારું મન તમારામાં લાગ્યું છે, મેં મારું ચિત્ત તમને સમર્પિત કરી દીધું છે, મારું મન તમારામાં લાગ્યું છે. ભગવાન પ્રશ્ન કરે, તમારું મન મારામાં કેમ લાગ્યું છે? તમારી કથાઓ સાંભળી છે પ્રભુ. નિર્વિષ કર્ણ વિવરે હરતોંગ તાપમ. પ્રભુ તમારી કથા સાંભળી છે, સાથે આપણા બેયની પાત્રતા જામે છે. હું એક રાજાની દીકરી રાજકુંવરી છું અને તમે સ્વયં દ્વારિકાના રાજા છો. આપણા બેયની જોડી મળે છે આત્મતુલ્યમ.
અને મારે તો એટલું જ કહેવું છે કે દરેક દીકરી મૂર્તિઓ જોવે. અત્યાર સુધી મેં ભાગવતના હિસાબે ઘણું બધું કહ્યું છે, ઘણી વાર કહ્યું છે કે કુળ જોવું, શીલ જોવું, ચારિત્ર જોવું, એની ઉંમર જોવી, એનો અભ્યાસ જોવો, એનો પૈસો જોવો. પણ હમણાં હમણાંથી વિધર્મીઓ જેમને અત્યારની ભાષામાં જેમને એક શબ્દ આપ્યો છે, લવ જેહાદ. આપણી દીકરીઓને ફોસલાવી, પટાવી, આંબા આંબલીઓ દેખાડી દેખાડી અને એ લઈ જાય છે. પછી કેટલો અત્યાચાર થાય છે. મારે તો એટલું જ કહેવું છે, તમારો ઘરવાળો લૂલો, લંગડો, બાડો, બોબડો, કદરૂપો, નિર્ધન, આ બધાયમાંથી એકાદો ભલે હોય, પણ તમારો ઘરવાળો હંમેશના માટે સનાતન ધર્મનો આશ્રિત હોવો જોઈએ. હિન્દુનો દીકરો હોવો જોઈએ આપણો ઘરવાળો. દીકરીઓ અન્ય જ્ઞાતિમાં, અન્ય ધર્મની અંદર જ્યારે પરણી જાય છે ત્યારે મને કહેતા જરા એમ થાય છે કે એમાં દીકરીઓનો વાંક નથી. એ અન્ય ધર્મની અંદર જ્યારે વિવાહ કરી લે છે ને, એનું એકમાત્ર કારણ આપણે છીએ કે આપણે મા બાપ ઉઠી અને એને આપણે કોઈ દિવસ આપણે આપણા ધર્મનું જ્ઞાન ન આપ્યું, કોઈ દિવસ આપણા ધર્મની મહત્તા ન બતાવી, આપણા ધર્મનો આપણો કેટલો મોટો મજબૂત પાયો છે એ ન બતાવ્યો, અને એટલા માટે પછી દીકરીઓ વિધર્મીઓ સાથે પરણી જાય છે.
મારી પ્રાર્થના છે, મારી પ્રાર્થના છે મા બાપને, તમારી દીકરીને સારામાં સારું ભણતર અપાવો, સારામાં સારી સગવડતા અપાવો, પણ તમારી દીકરીઓને, તમારા દીકરાઓને હંમેશના માટે થઈ અને આપણા ધર્મથી વાકેફ કરો એને. આપણો ધર્મ શું છે, આપણા ગ્રંથો શું કહે છે, આવી કથાઓમાં ક્યારેક મોકલો એને, ક્યારેક મંદિરે લઈ જાઓ. એ 12મું ભણી લે, કોલેજ ભણી લે, ત્યાં સુધી તમે કોઈ દિવસ એને મંદિરે નહીં લઈ જાઓ ને તો નીચે જોવાનો જ વારો આવશે. માટે નાનપણથી જ બાળકોને રોજ મંદિરે લઈ જતા થાવ. રોજ ન લઈ શકતા હોવ તો અઠવાડિયામાં એક વખત રવિવારે અડધો કલાક તો અડધો કલાક મંદિરમાં લઈ જઈ અને એકાદ બે વાત ભગવાનની એને મહાપુરુષોના મોઢેથી સંભળાવો, જેથી કરી અને આપણા ધર્મ શું છે એને ખબર પડે ને એ વિધર્મીઓ સાથે ભાગી ન જાય, દુખી ન થાય દીકરીઓ. આવી કથાઓ સંભળાવી હશે ને તો એનું જીવનનું પાત્ર સારું ગોતશે. જુઓ, જીવનનું પાત્ર કદાચ તમે તમારી જાતે ગોતી લો તો એમાં કંઈ વાંધો નથી, તમને સારું પાત્ર લાગે તો ગોતો તો વાંધો નથી, પણ પરિવારના લોકો એ પાત્રને જોવે અને પરિવારના લોકોને એમ થાય કે ના, બરાબર નથી. આપણે જ્યારે જોતા હોય ત્યારે માત્ર એક જ વસ્તુ જોઈ હોય, આપણને એનામાં દુર્ગુણ દેખાતા જ ન હોય. આ દુનિયાનો એક નિયમ છે, સૂત્ર લખી રાખજો વાલા ભક્તો, એક સૂત્ર લખી રાખજો. જ્યારે તમે કોઈને પ્રેમ કરો છો ને, જ્યારે સામેવાળા માણસ પ્રત્યે તમને પ્રેમ હોય ત્યારે સામેવાળા માણસમાં તમને એક પણ દુર્ગુણ ન દેખાય, અને જ્યારે તમને એ પ્રેમમાંથી નફરત થઈ જાય પછી એક પણ એમાં સદગુણ ન દેખાય. આ દુનિયાનો નિયમ છે. તમે પ્રેમ કરો એટલે પછી ગમે તેટલું ખોટું કામ કરતો હોય તો તમને સારું જ લાગ્યા કરે, અને તમને જ્યારે નફરત થઈ જાય, તમારું મન એના પ્રત્યે ન લાગતું હોય ત્યારે લાખ સારા કામ કરે છતાં પણ તમને એના કોઈ સદગુણ ન દેખાય. આ દુનિયાનો નિયમ છે. કદાચ દીકરા દીકરીઓ પોતાની જાતે પાત્ર જોઈ લે, નક્કી કરી લે ચાલો ભાઈ મને આ ગમે છે, પણ અંતિમ નિર્ધાર, અંતિમ પરિણામ તો પોતાના વાલીઓ ઉપર છોડજો. તમારા વાલી જ્યારે હા પાડશે કે ના પાડશે, તમને અત્યંત ગમતું પાત્ર હોય ને તમારા મા બાપ ના પાડે તો સમજી જાજો કે મારા મા બાપ ના એટલા માટે પાડતા હશે કે એ મને દુખી જોવા નથી માગતા, એટલા માટે.
કદાચ તમને એમ થાય કે મારા મા બાપે મારું ન હાલવા દીધું, તમારું ન હાલવા દીધું એવું નથી. એણે કાંઈક જોયું છે જે તમને નથી દેખાયું, એનામાં એને જે મળ્યું છે તમને નથી મળ્યું, અને એ વાતને લઈને તમારું જીવન બરબાદ ન થાય એટલા માટે થઈને મા બાપ તમને ના પાડતા હશે, વડીલો ના પાડતા હશે. માટે મારી પ્રાર્થના છે, તમારા મા બાપ જે નિર્ણય કરે એ નિર્ણયમાં આગળ વધજો. જિંદગીમાં કોઈ દી દુઃખી નહીં થાવ તમે, ક્યારેય ક્યારેય દુઃખી નહીં થાવ. તો રૂકમણીએ ભગવાનને કહ્યું, પ્રભુ, સુદેવ નામના બ્રાહ્મણને પત્ર લઈને મોકલાને કહ્યું, પ્રભુ હું તમને મારા પતિ તરીકે સ્વીકારું છું. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધા મભિરાત્મતુલ્યમ.